ગફુરજી, આપણે હવે મોડું થઈ ગયું છે.
કોનો
આરો માલ વધારે છે આપણા હાથમાં, બસ આવે છે બહાર થાય એટલે.
પછી શું કર્યું છે?
પછી આપણે હોય વસમાં એક ઘર છે વેવાઈનું, ચીને રોકાઈ જા.
અને વાહો તો નહીં ને તો નાગી નાગી હેડ્યા જ.
કેમ?
હા,
રાગે રાગે હેડે જા, પણ આપણે વસમાં જુઓ રસ્તો એ ખરાબ છે, પેલા વેનમાં કેવું છે, બીક લાગે એવું.
પણ વેનમાં તો શોખી નથી
અને હવે કોઈ સાધન હશે ને ના વસ્તુ આપણે બધા ફાઈન મૂકી છે પાછું આપણે હારી.
તો હાથવી રાખવાની, પણ આપણે તોય વાહો બાહો નહીં ને.
વાહત રહેવું પડે તારે. આ તો હવે આ વસ્તુ પર રાતનો કોઈ સોર આવે એવું કોઈ છે, આપણે કોઈ રોકે.
પણ એ તો તો તારા પાસે સહી સલામત નાશ આમ આમ નાશ કે ભેગો કરીને છોકરા આમ બતાવે છે કરીને
પણ આ તો પડી જાય.
નાશ. અને વાહો બાહો તો નહીં ના, ઘન ભેગું થઈ જવું છે.
ના હવે તો હવે રોકાઈ જાય આપણે વેવાઈને કે.
અને આપણને એ છોકરા તમારા કણવા છે
ના રોકાઈ જાય હવે અત્યારે હેડિંગ જાય એટલે.
કેટલું આખું છે,
આ જોવા લાગતું જ છે રોડ ઉપર.
પણ નાચ નહીં હતા હો. ઘણ ભેગું થાય આપણે અટાને અટાને જાતાને. હા,
હેલો, આ હવે ઘર લગતું આવે છે કે આપણે કોઈ રોકાઈ જાય રાતની રાત.
અને આપણને તને શેની બીક લાગે છે? હું આખો વાઘ જેવો બેઠો છું, શું બીજો છે તું?
મને આ બધી વાઘ જવા છે, પણ એ તો પછી તરત ચાલ થઈ જાવ.
અને આ તું બીજાવાનું હેડ તું નહીં વાહો ને એવું જ નહીં, આ તો ઘણ ભેગું થઈ જવું છે.
આ આ ઘર આ હેડતું હટતું.
અને આ એવું કરીને મેન્યુ છે
આ હોય તો પોયરો છે, તાકો કેટલું ઊંડું.
તો તો ફસાઈ તો કોઈ.
કોઈ ના ફસાડો ને કાઢશે ઉપાડી.
અને આ પણ મારે વાહો નહીં આવ્યું છે નહીં, તમે ગોટા નખાયો છે. અને આ તમારી મહેમાને તો તબેનો ને બબેનો સારું છે ને,
હવે આ તબેલા ઉપર રેસ ને એને એટલે જે ગમમાં છે ને ટાબો અસલ ભરેલો.
અને ઓય તો સારું છે, વગને સારું છે. અને આ અને આ તો માના છે ટમાટર બધા હોઈ ગયા છે.
હવે સારો છે. આ તો ઊંઘાઈ ગયા છે,
આ જુઓ કે મને આવું છે અને નાટ બોલે અહીંયા છે.
પરળ પરળ ઉડાડી ગયા છે.
અને કુંભકર્ણ છે શું?
જોઈ વાહ,
હા,
કેમ છે?
આવરા કેમ એવા રાતના ભૂલે પડ્યા તમે?
આવરા. હા, અમે ગયા તા બજારમાં કે અત્યારે મોડું થઈ ગયું ને બધો સામાન ના હારે હતો કે હજી તો હવે ચાર એટલે જાય એમ.
કેમ રાતના? હા હા, એવું છે એમ?
હવે ને પેલા જગાડો કે
જાઓ જાતા નતા ના જાતું કે હે ને ખન ભેગા થઈ જાય.
મહેમાન વેવાઈને આયા છે, ઊભા થો.
ના
વડગ લે.
અરે ઊભા થો કે ઊભા થો.
કહેતો હવે આ છે ને.
જો તો કોઈ મહેમાન મહેમાન પણ દેખાય છે?
ના પણ તો બાબા હવે રાતના
હું પોઈ લાવું, ઊભા રહો, પોઈ લાવું.
કોણ આવ્યું છે અત્યારે રાતનો?
ઊંઘાઈ ગયા છે કે
ઓહો, વેવાઈ આવરા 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 આવરા.
આ
એ રોમ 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 રોમ.
હવે રોમ રોમ.
રામ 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 રામ.
શું કરો, મજામાં છો?
મજા.
મજા મજા.
કેમ અત્યારે અડધી રાજી?
જ્યાં તો બજારમાં કે અરે વાત તો મોડું થઈ ગયું ના, બધો શેમન હારે હતો વધારે, એટલે તેમાં કીધું રોકાઈ જરા ખેર તમારે એમને.
હા, તો શીપુર ગયા એવું હતું એમ?
ઓવે હા, આ દાડે જતા પણ હવે મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું.
ચેમ અત્યારે? એટલે ફોન ના કરો?
હવે પણ કોઈ સાધન ના મળ્યું હોય તો હેડતા હેડે આયા બધા અડધા.
ફોન કર્યો તો લેવા આવત. શું એમાં?
લેવા તો આવે જ પણ
રોટલા બોટલા
રોટલા તો ખાઈને આવ્યા છે, હોટલમાં
ના, રોટલા તો ખાઈને આયા, હોટલમાં ખાઈને આયા,
એટલે
ખાઈને આવ્યા.
ચોથી ખાઈને આયા હોય.
ખાઈને આયા. શું કરે,
ના ના,
અને આ તો ઘણી વાર રોકાવ છે, હેડું વાહટ નહીં ને.
શરમમાં ના રહેવાનું. આ શરમમાં છે નહીં તમારે?
શરમ તો કોઈને, પણ અમે હોટલમાં જમીન આયા. હાલ
ના ના, વડાથી ખોફ કરો વળી અને આ રહી જો જોખમ વાળું હોય તો.
કોઈ ખવડાવું નહીં. આ ખાઈને ચલા થોડા તમે રડાવો.
ચા મેલાવો રે ના કરતા
પણ બાપ પણ બાપડા મહેમાન આવ્યા છે એટલે રાતનું કોક તો સેવા કરવી પડશે કે?
મોડ મોડ કીધું એટલે આવી ગયું.
અને શું બુચ બુચ ગણેશ કોક.
તમે
સીધે શું ગુંજ ગુંજ કરે?
એ તો કીધું કોક મગાવરાવો, રોટલા બનાવરાવો એમ.
ના, ચા બનાવ આવે એટલે ઘણું.
ચા હાલો, ચા બનાવરાવો તાર.
ઓવે
અને આ આ
એ ચા મેલ દો,
આજે અમારા શ્યામન ચોક મેલવો પડશે પાછું ઓઠે.
હા, ઓય રો પરા અને લાવો છે અમન ઘરમાં મેલો રા પેલા તિજોરી રાખી હો, તિજોરી મેલો રો.
હમ મેલો રે તારે. હા મેલો રે.
તમારે ચિંતા મત કરજો તમે હો.
હો હો
નેવું જ પણ છે.
ઓવે રબર તારી
અને આ મને પ્રોબ્લેમ જેવું છે ને તમને ખબર નથી પડતી,
કોઈ શું પ્રોબ્લેમ હોય? ઘર છે આપણું, ઘર ઘર જ કેવરાય કે
પણ મને નથી ઠીક ને એવું.
ના રે, શું ના ઠીક રે?
અને મને પ્રોબ્લેમ છે એવો તો તમે મને હળ
તમે તો પથારી કરી દો સુખ શાંતિ, આપણો કોઈ વાંધો નહીં.
પથારી તૈયાર જ છે, તમે તાર ખાલી ઊંઘવાનું છે.
બસ સર
અને તમારે લે અમે જવા દે છે, તમે ગમે તૂટી મરો, તમે થોડા જવા દે.
ના આવડો તમારે ચાને ટૂંકો આવ્યા છે.
ચા તો આવો મેલે જોઈએ.
ચા મેં લઈ ગયો હવે, ચાલ આવ રડો પારો
એટલે લેતા જરો ચા તો.
ના હોતા
આમ તો બધું રેડી છે કે?
હા હા બધું રેડી.
બસ તારે.
તમારે તબિયત પાણી સારું કોણ એમ?
હા હા, સારું.
બસ સર
લો.
ઘઉં બીજા વાઢ્યા?
કહું હવે બે દાડા સુધી વાટવા તમારે.
અમારે ચાલુ કર્યું છે હમણાં.
હમ
બસ નાવા દો, બસ બસ નહીં લો.
એમ કઢાયા કે નહીં કઢાયા કે?
ના ના,
અમે આ જીરું ભરાયું હતું કે
એમને માસમાર હોય ને તમારે વળી
ના ના, આટલી દિવસો છે ને.
જીરું ભરાયું હતું કે પસા બુરી જેવું જ લઈને જાય બજારમાં. મજા બધો સામાન હારે હતો વધારે.
એ એવાય માપમાં રોકી
હો હો
તમારે શું પીવા? ઊંઘવા નહીં હવે, પણ ઊંઘવા નહીં,
અરે લાવ અરે
હાલો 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 હાલો.
અને આનો તમે વળી શું તમે થોડો છોટો છોટો પીવા દો.
ઊંઘું છે પણ ચા તો એ તો અમારે મજાક કરવાની આદત છે.
અને હું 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 નહીં પાછું
ચમ આટલું ચાલો યાર,
એ ઊંઘવાનું છે હવે.
ના હવે ઊંઘ જ બરાબર.
પણ થોડોક પણ
હું થોડું પીવું રહો બધું કરવાનું.
અમારે ઊંઘવાનું છે તો અમે નહીં વધારામાં આલ્યો.
લે વધારે પડે ચાલો રોમ.
ના અમે એમ તો કેજી નાખજો, પરંતુ તમે મસ્કરી મસ્તી કરો યાર
મુશ્કેલી લેવા આદત છે.
તો બરાબર. યાર ને હાડો છો બળાશો કે
વાન તો વળી કહેતા છે મારે આય ના.
અમે આ મસ્તી
શું કહે છે ભાઈ? શું કહે છે?
અને આ શું એ ભાઈ કોને શું તકલીફ છે?
નો
એ કોક કહેતા હતા પણ એને છે ને તો આ દોત નહીં કે પછી વાયરો પેલો વધારે ઉછેડે ને ફરર ફરર તો કદાચ તમારે પતરે ઉલરે એટલે એને ના પાડતા છે.
શું વાત કરો લ્યા?
તારે
અલ્યા એ કેમ તો માનો પણ બાન મહેમાન આમ તો કોઈ થોડીક મારી આબનો નાશ.
મને ખબર નહીં તમારો પ્રોબ્લેમ શું છે, પણ મને કે હા
ઓબલ્યો હવે ઊંઘો પર હારો, હવે મોડું થઈ ગયું.
હવે
ઓવે હુઈ દોડો.
ના એવું જ
ઊંઘો પર હેડો.
હા પથારી કરી વખત તું
નહીં. લ્યો આ તમે છે ને અંડે જો હેડો.
લ્યો આ તમે બેન વાપરો પાંચ પાંચ રૂપિયા જાય.
બસ એના પૈસા લો. એટલે તમે મેલો પૈસા.
પૈસા લેવરાતા છે.
એટલે અમાર વ્યવહાર છે, અમાર
આ ચો ઉભા તમે એટલે બેહો.
બેહો બેહો ના દેવરા બેહો.
વ્યવહાર.
અલ્યા ના હેડો કન્યા.
વા હુઈ ના દેવરા હુઈ દો.
એટલે પૈસા તમે આલો વહેલા હાલ તું. આ તો આ બે શુભ છે. એટલે હેડો ઊંઘ પર હેડો.
હા તું બેહો હુઈ દોડો. લો પથારી કરી હડતો ઉભા થા તો પથારી કરી હડો પથારી કરી હડો પથારી કરી હડો.
ચો કા ચો ઉભા છે વળી ગયા.
આ રે કોક કોમ છે
આમાં થોડું કોમ છે અમને.
બહાર જાઓ તાવ જી
જો
ના કોમ છે કોક.
આવો. બેહો જતા
માને મને નાચનો એવો પ્રોબ્લેમ છે કે આપણે મોટો છે ને થોડો છેટો નાખો અહીંયાથી.
પથારી કરતો મેં
તો એમ કર
આપણને બે જણા છેટે ઊંઘશે અહીંયાથી.
તો શેઠે લાવો રડો.
આ છેટે નાવાનો તાર.
એ તો કર તો શેઠે લાવશે ને.
હા તો એને કોપરનું ને આપણે છેટે મોટો નાખો.
હા રડ ઓભલ્યું અમારે મોસો શેઠે આલો
હા ચમ એમ
એમ અમારા ભાઈ ના પાડે.
પેલો આગલો ઊંધી રહો, આપણે બે જણા ઊંધી રહો.
આ કાયમી ઘેર નોખા ઊંઘતા હશે તેમાં તો.
હવે અમારે બે નોખો શેઠો મોસો લાવો.
હવે તમારે ચો લીધા કોણ યાર મળી યાર મળી
ના અરે બાર લાવો રો.
પકડ તું મોટો પકડ.
અરે
લે આટલે રાખો, એમ રાખો.
ઓમ ભરી દો. હવે ઓમ રાખો
લે તારે ઊંઘો હો.
હરવાર
એટલે બે ને ભેગું ઊંઘો
હવે અમે તો બેન ભેગું સારું ખાવે.
એવું છે.
હવે ફાવશે ના પોણી તો હવે કેટલું પીસો આખો દાડી પર
પાણી બોણી લાવવું છે કે? હા તો ઊંઘો હડો તમે બધા બધા ઓઢાડા.
એટલે આવું.
ઉતરે તો અમે ઓડિશા પડ્યા
એટલે ના તમે ચોથી આબા હોય તમે ચો કડી આવો ઊંઘો ઓઢાડો ખરો.
કેટલો ઓઢાડવા છે એમ
મારે સેવા કરી થોડી તમારી.
એમ ના ના પરણું જો કે જો હવે
ના ના લે ના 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 તે ઊંઘો.
ઉભા રહો ગોદડું નહીં કહું.
એટલે બે નોખો નોખો ગોદડા ઊંઘો.
નોખા નોખા લાવ્યા હતા ઓઢાડા ઓઢાડો.
લે ઊંઘો હો તાર.
એ એટલે આ તો મારા વ્યવહાર છે શું છે?
લે.
અને અને શું પનન પનન બોનાવવા મળ્યો છે ઉઠકે.
થાકી ગયો હેડી હેડી હું કહી ગયો હું તો.
અને આ શની ઊંઘ આવે છે?
તમે શું બીમારી હતી કહો?
અને આ મને બીમારી છે, બીમારી છે મને મારી બીજી જબ્બર ખતરનાક.
હા શેની
હવે તો હું છે ને તને કહેતા જેવું નહીં હોય.
એમ તો ઊંઘી જતા તારે નાખી આવવાનું હોય તો હારું ઊંઘવા જતા
હાનો તને હોઈ ગયા. અને હવે એ ફણ ફણ મત બોન આવજે હું પાછો.
હો નાકમાં રૂ કાલો કરું.
શું છે આ? શું કરવા ઢૂક્યા છે રાતનું આટલું મોડું? ગફુરજી, શું કરો છો તમે હોય?
શું છે ને?
આ જો આપણું ઘરે વાળવા ઢૂક્યા તો
અને હું જો છું અને મને હા તો ના મને બીજું તને મને તો કોઈ ખબર જ નહીં ની.
તમે મહેમાનો આબરૂ કઢાવજો, ઊંઘો પર આવશો ના મને. આવું તમે કેમ આ રાતના વાળવા ઢૂક્યા તો ઊંઘવા જતા નહીં?
અને અને મને તો આવી કોઈ ખબર જ નહીં હું ક્યાં જાતો નહીં એ છે.
તો ઊંઘાઈ ગયો. મેં કીધું કે શું ખખડાવે દાદા
અને મને તાર મને તો આ વાતની કોઈ ખબર જ નહીં. હું છે કે શું કરું છું કઈ તો.
એમ. હા, અસલ ઊંઘ આવી હતી, તમે ઊંઘ બગાડી મારી
અને પણ મને આ વાતની આવું તો હું જોવાનું જ નહીં, કોઈ ખબર જ નહીં કે હું તો ચો હું જો જ મને ખબર નહીં.
એમ.
હું તો કીધું મારે ઘેર હું જો છું.
હવે ઊંઘાઈ જતો એટલે ઊંઘ આવે છે મને તો.
હા, બીક તો લાગતી હતી, પૈન તો આ છો નેસ નેસ. હા, મારો કયો ડોહો આવે રહેશે છે કો. ઓ કયો? હા હા, ડોહો કોઈ બોલતો નહીં. કોણ છે એટલે બોલતો નહીં? ગોડો લાગે છે આ તો. મને તો લાગે છે ગોડું જાતું રહ્યું પાછું.
ભુવાજી, આમ આવડો અડધી રાતનો ચિયો તગારું ઉપાડીને જાય છે લે.
હા બોલો. એટલે શિખર મારા બેટો કોક જન જેવો મને તો લાગતો હતો.
હવે પકડ દે એને, મારે જોજે વાર ચિયો છે જો.
હાડો પકડતા આવું.
ઊંચું એ મારું પડે. હવે તારે પકડવો જ પડશે અને મારે અડધી રાત ચિયો સોર હોય તો.
એ ચિયો છે લે, પકડો.
લે ચિયો છે, શું છે? અમે શું લઈને જાય છે લે?
એ માલ તો મને નહીં.
અલ્યા આ તો મારો સોણ ઉપાડીને રખડે છે રાતનો. કોણ છે ભાઈ તું રાતનો સોણ નાખે છે?
અને તમે કોણ છો ભાઈ?
અમે તો બાર ગોમથી આવતા હતા, ભુવા પાણી કરવા જતા.
અમે તો ભુવા છે. અને અત્યારે હું હોય તો હોય શું કરું છું?
એ તો હવે તમને ખબર, તમે અડધી રાતનું સોણ નાખો છો
અને અને હું તો મહેમાન કતી આવીનો હતો ને ઓછા ના આવ્યો ને.
અને ચો મહેમાન ગતિ હોય વળી જોય.
આ આપણા નમતુજી ત્યાં.
આ રોડ પર શું મહેમાન ગતિ કરો છો?
અને અત્યારે મને માનું મોટું ત્યારે હું ઓછા ના આવ્યો તને હું તો એ.
આ ઊંઘમાં ઊંઘમાં ચોક ચોક જાતન વાળો આવશે તો મહી નાખશે. એના કરતા ચોક પડ્યા રહ્યો, જો પડ્યા રહ્યો અહીંયા. અને મહેમાન ગતિ આવે તો આમ બહાર ના ટટનો.
અને હું તો નંગુજી નહીં આવ્યો હતો.
ચિયા રંગુજી?
આ નંગુજી હોય છે ને આનંદપુરા,
તમે ચમ કરતા આટલા હારે?
અને તમે ચિયા ગમના છો તાર?
હું બાજુના ગામનો છું.
એમ
હું હું રમતુજીને આવ્યો છું.
રમતુજી ના રમતુજી ઘર તો આવ્યો હોય નજીક.
પણ હવે હું મારે છે ને મને હાલ બધું પથરાઈ ગયું છે, મને રસ્તો જ ભૂલી ગયો છું.
એમ ભુવાજી, આ મારો બેટો છે ને લગભગ સોર જેવો લાગે છે કે આજે તમે છે ને હારે હારે જો એને મેલતા હો રમતુજી ને.
હા, હવે મને ડાઉન તો છે થોડો.
એ જે રમતુજી મને હારી પટ્ટી ઓળખે છે. હું આવું, હું બાઈક આપણે છે કે તમે હેડતા હોય ને લઈને જો.
હમ હમ
આ તો મારો બાઈકમાં આપણે ગમે કઈ પડતાય કરે, સોરનું કોઈ નક્કી ના કહેવાય.
એમ તો જવું પડશે મારે.
એટલે તમે એને હા તમે હેડતા લઈને જો, હું બાઈક લઈને અહીંયા આવું રમતુજી ને.
હાર હાર, કશો હતો નહીં.
આપણે તમે ભા હોય ને હારી જો જો
હાનો
લડો તા એ આવો.
હું આવું બાઈક લઈને જોડો. એમ હળવાળવા હેડો છો તમે, પગ ભઈ ગયા છે શું?
એટલે ડોહો હળવળું હેડ તું તેમ
અડધી રાત છી છો તોય હળવાળવા હેડો છો.
આ બીજાને હેરાન કરે છે.
પાછ જોઈને હેડો છો, ભોય પડી છો અહીંયા. ભુવાજી, આ રમતુજી ઘર તો આ રમતુજી શીખી મગા ખૂણા ઊંઝા છે, દેખાતા નહીં.
બોલો. રમતો તો શીખ્યા બધા ઊંઘે છે. આ ઊંઝા લ્યા,
ત્યાં મારા રમતુજી ખાટા બે ભેગા પડે છે. એ એટલે જાગો જાગો, આ આ તમાર પરોણા છે, મારે ઓળખતું યાર.
ઉઠો લ્યા.
અરે ચેતનજી, ચલો આટલે અડધી રાતે તમે
હા, આ એક પરોણો હતો કે આજે મારા બેટો તગારો ભરીને જતો હતો કોક. આજે મેં કીધું સુર છે, તમારું નામ જતો તમે તમારા ઘેર મેલવા આયા છો.
કેટલો જતો હતો?
આ જોજો વાર,
આ તો સોણ નાખતા હતા ઉપાડે.
ચમ વેવાઈ ચો જતા?
આ શેકણી પાઘડી વાળા જોજો વાર, એરા છે બીજા જમ એમ
હવે આ તો અમારા મહેમાન આયા હેરા છે, ચમ શું હતું? બહાર આવ્યા તે
કેમ શું થયું?
એ પેલા રોડે રોડે આખે જતા હતા, સોણનો તગારો ભરેલો હતો.
એટલે હમણાં પેલા ભૂંડરો ફેંચી નાખો તમને.
ચો જતા?
હું તો ને ખબર જ નહીં ની મને તો.
ચમ લે, શું વાત છે? એટલે ઉભા રહો. રંગાઈ, અ રંગાઈ, ઓબલ્યો ઓય. એટલે આ તો હું શું કહું, એટલે તમે મહેમાન તમારે કેમ રાતના કોઈ હેડે બેડે છે કોઈ?
ના રો પડ્યો તો સાઈડમાં જોઈ ગયું છે.
આ ચો જાતા રહેતા રાતે પેલા બોલી લાયા
પેલા ભાઈ લાયા બોલે ના તરત.
કિયા
હા,
રંગુજી, આ તમારા અડધી રાજા ડોહો ચમ રખડતો હોય છે? આવા મહેમાન પરવણ ગજી જતા આવા ના જવરા આવા લઈને.
ડુહો તો આવતો હતો એમ તો, પણ મેં તો કીધું એમને વાળવા તૂટ્યા છે,
એટલે શું વાત કરો? તો આવન લઈને તમારે વાવ તે રવરાય?
એટલે પણ આવું મગજ હોય ને તો હોકળે બોધો કરું, નક દોરડો રાખો પગે, બોધો મોથા
પણ મને ખબર નથી કે
હવે
પાયે.
જેમ કોઈ બીમારી બીમારી છે આવું કરે છે
શી કરવાનું શું હવે પ્રોબ્લેમ છે, પણ મને
હું એને જ ખબર નહીં.
એમ?
જ ખબર નહીં.
અને આ ડોહાનું નામ શું છે?
મજા તો
એ શેકણી પાઘડી, શું નામ છે તમારું?
અને
ગફુરજી ગફુરજી
અને હું તાર જાતો ને મને ખબર નહીં.
તો તમને કીધું નતું હોય ઊંઘો પર એમ?
અને અમે તમને ક્યાંથી નાન દીપાની કે વાહો વાહો નહીં નહીં મને થોડો પ્રોબ્લેમ જોયો, મેં તમને કીધું ને.
તમે રાતના ચો જઈ ગયા આમ એવી વાત એમ
અને આ મને રાતની હેડવાની બીબાની છે,
તો એમ કહેતા હોત તારે.
તો હું તમને નાટો પાડતો હતો ને કીધું ના વાહો નહીં લેવું.
આવી જોગણી જઈને રાતની જો ફરવરે ના, આ તમારો વાહો હોય ના રાખો, હોય મેલવાન રાતા.
મને પણ ખબર વણી.
આ હું કેમ કરું હવે? તમે તારું ઊંઘો હોય બોથોરા પગી બગી ચોક ન દાતા રહે તો વળી રાતનું અમારે આપણે જોગણી મારાવથી આવશે.
ઓવે બોધા રાવરા.
દોરડું લાવો તે બોતો દાતી નથી.
પરુણું અમે તો ભૂગાપણી કરવા જતા કે
દોરડું લાવો હું.
ઓવે
આજે અમારે મને કીધું અમે જનવાળી ના હતા કે એ કીધું અમારે બાટલાનો નીકળી ગયો છે.
ઓવે
અમે તો હમણાં આ ડોહા જનગણના બાટલા પૂરા જ કરો અમે તો.
તમે જન જેવા જ લાગો છો કે અમે બીવરા નતા હોય ને વરાજ થઈ ગઈ છે પાછ.
ઓવે ના ના ના
ખટાઈ
હા લાવ્યો હોય દોરડું લાવી બાર બાર દોરડું લાવ્યો.
તમે ઊંઘ બરાબર બે જણા આવે મને બે ગળો બોથો
તમે હુઈ જાઓ બે બે હુઈ જાજો. ઉભા હુઈ જાઓ.
ઓવે આજે ખાય જ નહીં.
અરે કુંપાનો છે છુન્યા. અરે એ મરજી હલે.
એટલે એમ ના બોલો, એમ ના બોલો.
ટૂંપો આવે તમે
ટૂંપો ના આપણે મોસો દારી બોતો.
અને માનવા બેઠા છે તો
ના ના પગ બોધો
તમે મહેમાન છો
અને
ઉપા બે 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 બે
કે
આ મહેમાન છે કોણ છે?
ભેગા બોતો, બે બે ભેગા બોતો.
શાંતિ શાંતિ બોધો. એક પગ તમારો લાવો ઊંચો કરો, એક તમારો લાવો.
એ થોડા જગ્યા રાખો શેઠી.
એક તમારે લાવો, એક આ તમારે લાવો.
અને આ હોય શું શું હોય?
એ ફોકે ગમે શું?
અરે તમે
અલ્યા પેલા કધાડા દોમ એમ દોમ કે પરમ હાલે જ ના.
એ તો ડોશી
હાથ
અને
પાવડો છે.
બોતો હાથ
હવે ભલા થઈને હવે ચો લઈને જાતા ના હોય એમ જોગમણીયા.
અને મેં તને ના પાણી તું તો મને હનુ પાનો વાહો નાખ્યો, મારી આબરૂ કઢાઈ ગયું તું.
પણ તમે ઉઘાડ
તમારે ફાટવું પડે મોઢે તો
અને હું તો આ તારનો હું ના પડે કે નાચ નહીં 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 તો મને હનુપાનો નાખ્યો તો બસ.
ઊંઘવા દેતા નહીં હોય કોકને.
બસ હવે ઊંચી રહો.
હવે ઊંઘી જા. જો આ ગામમાં બાણી કેવો સાવા કણાયા છે,
તમે મને આખો સાવા સાવા કર્યો, બોધવું જ નહીં.
લે હડો હુઈ દોડો.
મોટા ન કરો.
લો લો.